તો અમદાવાદીઓએ જોરશોરથી ચૌદ અને પંદર જાન્યુઆરીએ ઉત્તરાયણનો પર્વ તો ઉજવી નાખ્યો, પણ આ પર્વ બાદ ઝાડતાર તેમજ અન્ય જગ્યાઓ પર લટકતી રહેતી પતંગની દોરીઓ ઉતારવાનું ભૂલી ગયા, જેનાથી અવારનવાર પક્ષીઓ ઘાયલ થતા હોય છે. ત્યારે Ahmedabad ની એક સંસ્થા દ્વારા આવી નડતરરૂપ દોરીનું દહન કરીને પક્ષીઓને બેખૌફ ઉડાન ભરવા માટેનું મેદાન મોકળું કરી આપે છે.
દર વર્ષે હજારોની સંખ્યામાં Ahmedabad ના પક્ષીઓ પતંગની દોરીથી ઘાયલ થયા હોવાના કિસ્સા બહાર આવે છે. તો આવા પક્ષીઓને બચાવવા અવારનવાર હેલ્પ સેન્ટરો પણ ખોલવામાં આવે છે. તો શહેરની આવી જ એક સંસ્થા ત્રીસ જેટલી વિવિધ શાળાઓના બાળકો સાથે જોડાઈને આવી નડતરરૂપ દોરીઓ એકઠી કરવાનું કાર્ય કરે છે અને તેમણે બાર દિવસમાં ચૌદ કિલોથી વધુ લટકતી દોરીઓ ભેગી કરીને તેની હોળી કરી હતી.
જે ઉત્તરાયણનો પર્વ હોય છે એમાં આપણા ઉત્સવમાં ઘણા બધા પક્ષીઓ આ ઘાતક દોરીને કારણે ઘવાય છે અને અમારા ટ્રસ્ટે એવો નિર્ણય કરેલો છે કે આ જે વપરાયેલી દોરી છે એ સમસ્ત જગ્યાએથી સમયસર જો ઉપાડી લેવામાં આવે તો જ્યાં ત્યાં પક્ષી ફસાય નહીં અને એનું મૃત્યુ ના થાય અને એને વેઠવું ના પડે. એટલે અમે આ જંગી જથ્થો ચૌદસો કિલો પ્લસ જથ્થો ભેગો કરેલો છે.
Ahmedabad માં છેલ્લા ચાર વર્ષથી કાર્યરત આ સંસ્થા દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે સેવ બર્ડ હેલ્પલાઇન પણ ચલાવવામાં આવે છે, જેમાં એકસો પચાસથી વધુ યુવાનો જોડાયેલા છે. તો આ સંસ્થા દ્વારા વધુને વધુ શાળાઓ આ કાર્યક્રમમાં જોડાય તે માટે શાળાના બાળકોને એક કિલો દોરી ભેગી કરવા માટે પચાસ રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવ્યું હતું, જેનાથી પ્રોત્સાહિત થવાની સાથે સાથે બાળકમાં જાગૃતતા પણ આવે. ત્યારે gujarat યુનિવર્સિટીના કુલપતિએ પણ આ સંસ્થાના કાર્યના વખાણ કર્યા હતા.
જે ઉપયોગમાં લેવાયેલી દોરી કલેક્ટ કરી જુદી જુદી સ્કૂલો દ્વારા લગભગ ચૌદસો કિલો જેટલી એકઠી થયેલી દોરીને દહન કાર્યક્રમ રાખેલો છે અને કહેવામાં આવ્યું હતું કે આપ સાક્ષી બનજો, એટલે હું હાજર છું. એક સરસ મજાની ઇવેન્ટ કહી શકાય અને એક પ્રકારની જાગૃતિ આવે, ખાસ કરીને જીવદયા માટે બાળકોમાં સ્કૂલ લેવલથી જ એક પ્રકારનું એક જ્ઞાન આવે એના માટેનો જે પ્રયાસ થયો છે એ આપણે એને રાધર એમ કહી શકીએ કે આપણે એને વખાણીએ છીએ.
ઉત્તરાયણના પર્વ માટે પતંગ રસિયાઓ ધારદાર કાચ વડે દોરી તૈયાર કરાવતા હોય છે, ત્યારે આવી દોરીથી અબોલ પક્ષીઓની સાથે સાથે ક્યારેક વાહન ચાલકોને પણ ઈજા થતી હોય છે. ત્યારે આ સંસ્થાના યુવાનોની આ કામગીરીથી અબોલ પક્ષીઓ ચોક્કસથી ઊંચી અને સ્વસ્થ ઉડાન ભરી શકશે. કેમેરામેન મિત ભટ્ટ સાથે પ્રતિક જાદવ, GSTV, Ahmedabad.